રાતે ઊંઘમાં ધૂણાઈને એમ કહું ઉગતાની મેલડી આવી, સપને આવીને કહું કે ઉગતાની મેલડી આવી. કીધું કે નહીં? ઘણા લોકો, ઘણા ભાવિક ભક્તોને આ વાત કીધી છે. તો આવો ભાવ આલવો પડે કે નહીં? પછી કે હારું માડી અમે રોજ દીવા કરીએ છીએ પણ અમારું ભલું નહીં થતું. અલ્યા તમે ખાલી દીવા જ કરો છો, ખાલી મારા સાનિધ્યમાં આવવાથી કોકની જોડે અમથાય ઓટો મારવા આયા છે ને એનું ભલું થઈ જશે. આવું બહુચર માતા બોલું છું. તો જો કદાચ થોડું ઘણું તમારું મન અને થોડો ઘણો તમારો વિશ્વાસ મારા પ્રત્યેનો એક ટક્યો હોય ને તો ટકાઈ રાખજો. સુખ પડે કે દુઃખ પડે પણ આ વિશ્વાસ ટકાઈ રાખજો. જગતમાં કદાચ નોંધારા છોડું ને તો ગોડા હું નોંધારાની હું મેલડી મટી જાઉં, મારા મેલડીના રામ રામ રોમ મારી મેલડી, ઉગતા પોરની મેલડી, હું ખુખાર મેલડી રામ. આ વિશ્વાસ ટકાઈ રાખજો, ખાલી વિશ્વાસ. અને વિશ્વાસ ટકી રહે એના માટેના ડગલે ને પગલે મારા પ્રયાસ હોય છે. વિશ્વાસ રાખવો જરૂરી નહીં કે માતાજી તમારા ઘેર આવે તો જ તમારું ભલું થાય. જરૂરી નહીં માતાજી તમારા ઘેર પગલા પાડે તો જ તમારું સારું થાય. નહીં, અહીં બેઠી છું ને પણ હજારોના ઘેર લાખોના ઘેર ઓટા મારી આવી છું, મને હું મેલડી જોવાનું. પણ લાખો છે, લાખો લાખો ના વ્યક્તિગત રીતે બધાને વારા ફરતી વારા કહેવા જવું તો મેર આવતો. એટલે તો એક એક કલાક બે બે કલાકના દર રવિવારના પ્રવચન હોય છે અને એ પ્રવચનમાં તમારા બધાને લાગુ પડે ને એવી વાત મારો રોમ મને બોલાડે છે. હા, શું ખોટું? મારો ભગવાન એવું કહે છે કે આ દુખિયારા તારા પારે આવે છે ને તો થોડી એના ધર્મની દિશા બતાવજે, થોડો સતનો માર્ગ બતાવજે. ભલે કામ કરું પણ કામ જોડે જોડે કદાચ એને થોડી સદબુદ્ધિ આલજે, થોડી એની અંદર ભક્તિ ભાવ જગાડજે, થોડી અંદર સેવા કરવાની ભાવનાઓ જગાડજે, થોડું મનુષ્યતા અંદર મનુષ્યતા લાવજે, જેથી કદાચ આવા કાળા કળિયુગમાં માણસો, નિર્દોષ માણસો અજ્ઞાનના કારણે આવા દર દર ભટકી ભટકી અને દુખી ના થાય એવી મારા રોમને તમારી દયા આવે છે. આવક નહીં? ભગવાન છે ગોડા, અને દયા નહીં આવતી હોય તો ભગવાને જ મારા જેવી માતાઓ ઘેર ઘેર આલી છે, આલી છે ને?
ભગવાન સુધી તો કદાચ ભગવાનને પ્રાપ્ત કરવા માટે તો કેટલી બધી તપસ્યાઓ કરવી પડતી, ખબર છે ને? એટલે તો ઘેર ઘેર કુળદેવી આલી છે કે કુળદેવીને તમે પૂજે રાખો, ધર્મના માર્ગે સતના માર્ગે ચાલ્યા રાખો. સુખ પડે દુઃખ પડે થોડું ઘણું કદાચ અમથા કર્મોનું સમજીને થોડું વેઠી લો અને તમારી માની સાચી ભક્તિ કરો. ગોળા જગતમાં તમારી માં ચોય નહીં ભટકવા દે. મારો ભગવાન આવું કહે છે. તો રખડવાનું બંધ કરવું છે? જો તો દોણા નખાવાનું બંધ કરવું છે? જંતર મંતર કરવાનું બંધ કરવું છે? મૂળા જોડા બાંધવાનું બંધ કરવું છે? વિશ્વાસ પાક્કું? આ તો મારી વાતનું પાલન કરવું પડશે, ખાલી મારે બોલવાથી થશે. અને મને તો બહુ હરખ છે, મને માતાના જેટલો બધો હરખ છે ને એની કોઈ વાત નહીં થાય. ચમ કે બધા એસી એસી વર્ષે ડોહાઓ ઉંમર લાયક હોય વડીલ જેવા, અને એ ભક્તિ કરે તો બરોબર છે, પણ આ તો વીસ વર્ષ, સત્તર અઢાર વર્ષ, પંદર વર્ષના દીકરાઓ મારી ભક્તિના નશામાં જાગ્યા છે ગોડા. આ મારો ઉદ્દેશ છે, આ મારું લક્ષ્ય છે. આવા નાના નાના દીકરાઓની અંદર સારા સંસ્કારનો ઉમેરો કરી અને થોડી ઘણી ધર્મની દિશા બતાવી, થોડી ઘણી કુળદેવીનું જ્ઞાન આપી અને થોડા ભક્તિના માર્ગમાં આવશે ને તો એમનું જીવન આગળ જતા સાર્થક બનશે અને એ સુખી થશે. એમની આવનારીઓ પેઢીઓ સુધી કદાચ મારું ઋણ તમે ચૂકવી શકશો, પણ દુઃખ મટાડું પહેલી તો વાત એ છે, માં બધી વાતો પાલન કરીશ, પણ માં અત્યારે બહુ દુઃખ છે, સહન નહીં થાય એવું દુઃખ છે. છે ને? મને ખબર જ છે બધાનું. કોઈ સુખી માણસ થોડી અહીં બેઠા હોય. સુખી તો મારે ખોરવા પડે ખારું, કોણ સુખી છે? અહીં નહીં, આખી દુનિયામાં નજર મારું નામ, કોણ સુખી છે? મને કોઈ વ્યક્તિ સુખી નહીં દેખાતો. સેવું કોઈ વ્યક્તિ મને સુખી દેખાતો, ભલે મોટો અજોબો પતિ કરોડોપતિ હશે ને એ દુખી છે, હું મેલડી જોવાનું છું. એને ચઈ વાતનું દુઃખ એ મને માતાને ખબર હોય, તમને ચઈ વાતનું દુઃખ એ મને માતાને ખબર હોય. આ સંસારમાં કોઈ સુખી, ખાલી બધા સુખના નાટક જ કરે છે, આટલું વિશ્વાસ રાખજો. બહાર લોકોને દેખાડો જ કરે છે કે હું બહુ સુખી છું, પણ ના, સુખી તો એક જ છે, જે મારા રોમનો બની ગયો, જે માતાઓનો બની ગયો. એની જોડે ભલે કદાચ ગાડી નહીં હોય, બાઈક નહીં હોય, હરખું રહેવા ઘર નહીં હોય, પણ એ એટલો સુખી હશે ને એટલો આનંદમય હશે ને કે એનો આનંદ જોઈ અને દુનિયા વિચારે કે આની જોડે કશું સ નહીં, પણ હસતો ચમ રહેશે.
તારે કહી દેવાનું મારી ખુખાર મેલડીની દયા. આજ કંઈક દીકરાઓ એવા છે, ભલે પૈસા નહીં હોય, સાધન નહીં હોય, કોઈ બોલાવા વાળું નહીં હોય, પણ રાત દાડો માતાનું નામ દઈને ચેવા ફરો છો અને વારો આંખો નહીં થતો કોઈનો. થાય છે? સાચું છું ડગલે ને પગલે. અને હવે તો તમારી માતાને જવાબદારી આલી છે કે તારા દીકરાઓ મારા પારે આયા છે તો તમારી માતાઓને હું થોડું મેણું મારીશ કે તું તારા દીકરાઓને સંભાળ ને તો અહીં ના આવે. હા, શું ખોટું? ઠપકો ઠપકો નહીં, આજ મેણું મારું થોડું મીઠા શબ્દ ઠપકો કહેવાય. તમારી માતાઓને એવું કહીશ કે તમારા તારા દીકરાઓ જો મારા પારે ઊંધી અને મંદિરો મંદિરો ભુવા ભુવા ભટકે છે તો ટકોર કરીને અડધી રાતે કદાચ જાગૃત કર ને ઉઠાડ તારા દીકરાઓને, તો મારા જેવી માતાના પારે ટોગા ના ગહે. અને આ બોલ જો કદાચ તમારી માતાએ હોંભર્યો હોય અને આ વાત ઉપર જેને જેને વિશ્વાસ હોય, અને હું માતા એવું કહીશ કે કદાચ જેણે આ બોલ હોંભર્યો હશે જેને મારી પર ઓધરો વિશ્વાસ હશે કે ખુખાર મેલડી બોલે એટલે રોમ બોણ, તો સમજી લો તમારી માતા અડધી રાતે ઉઠાડવા ના આવે તો મને મેલડીને કહેજો. તમારી કુળદેવી અડધી રાતે ઉઠાડવા ના આવે ને તો મને મેલડીને કહેજો કે માં તું બોલી પણ અમારી માં નહીં આવી. અને કદાચ તમારી માં નહીં આવે તો તમારી કુળદેવીનું સ્વરૂપ લઈ હરસિદ્ધિ બનીનું માતા આવી જઈશ, ચામુંડા બનીનું મેલડી આવી જઈશ, પણ મારો બોલ પૂરો. પણ જેના મારી વાતનો અધરો વિશ્વાસ છે કે આ કે એટલે કરવાનું જ, આ કે એટલે થાય જ, એવો વિશ્વાસ આ બોલ ઉપર જેના છે ને, મારા વેણ ઉપર, એના શબ્દો લાગુ પડશે, વધાર નહીં. પણ ખાલી ત્રણ મહિના જે સાનિધ્ય ટકી રહ્યું છે ને એને મારે કહેવાની જરૂર નહીં પડી. અનુભવ લેવા જાઉં તો રાતોની રાત જતી રહે, દાડાના દાડા જતા રહે, પણ મારા પરચાનો અંત નહીં. પુસ્તકો લખો ને પુસ્તકો તો રાત દાડાની મોટા મોટા ગ્રંથો લખાય તો મારા પરચાનો અંત. પણ નવા કેટલા આયા? નવા જ જૂના પાછળ ધકેલાય છે, નવા આગળ આવે છે. તો ડાયરેક્ટ આવી ગયા કે મને પેલા જોઈ હતી મને માતાને વિડીયોમાં? હા, છ બાર મહિનાથી રાહ જોતા હતા, અમુક છ મહિનાથી રાહ જોતા હતા કે માં હુકમ કર ને તારા દર્શન કરવા છે, માં આવું છે અવાતું નહીં, શું કરીએ માં? તો કદાચ આજે તડપ ચડી ને તમને, ચારે જઈશ ચારે જઈશ. અને કંઈક ભાવિક ભક્તોને તો સારું નક્કી કર્યું હોય કે આવતા રવિવાર ફાઇનલ જવાનું જ છે બારે જા, અને તાકડે ગાદી બંધ.
એટલે એવા દુખી થાય કે જાણે કોકે દિલ તોડી નાખ્યું. થાય કે નહીં? તો જેને હું ચાહતી હોય અને જે દીકરા ભાવિક ભક્તો મને ચાહતા હોય ને એને શું કરું? આવું જ કરું. છેક લાવું, હું જતી રહું ને એમને નક્કી કરાવડાવું કે આ રવિવાર આવવાનું, એ ગાદી બંધ. એટલે એવું થાય કે હારું મારી અમારા એવા ચેવા ગુના પાપ છે કે માં અમે તારા પારે આવવાનું કરીએ છીએ પણ મેર જ નહીં આવતો. નહીં, તમારા ગમે તેવા પાપ હશે તે એ નહીં જોવું, તમારા ગમે તેવા કર્મો હશે નહીં જોવું, તમે ગમે તેવા સ્વભાવના હશો નહીં જોવું, તમે ગમે તેવા મેલા હશો એ નહીં જોવું. બસ તમારો ચોખ્ખો ભાવ ને મારા પ્રત્યેનો વિશ્વાસ જ મન મેલડીને દેખાય છે, બીજું બધું દેખાતું. એટલે કોઈ મારા પારે કોઈ માતાજીની ભક્તિ કરવા માટે અયોગ્ય નથી. પોતાની જાતને એવું ક્યારેય માનતા નહીં કે હું લાયક નથી. ના, ભલે લાયક કદાચ તમને લાગતું હોય ને કે મારી હું ભક્તિ કરવા લાયક નહીં, મારા વર્તનો હારા નહીં, મારા કાર્યોમાં હારા નહીં, મારા ભક્તિ કરવી છે, પણ કદાચ ભલે તમને એવું લાગતું હોય કે હું નાલાયક છું.